જામ્યુકો કનેક્ટેડ આધુનિક મોબાઈલ એપ્લિકેશન સાંસદ પૂનમબેન માડમના હસ્તે લોન્ચ કરાયો. મહાનગરપાલિકાની તમામ સેવાઓની માહિતી એપ્લિકેશનમાં ઉપલબ્ધ. jamnagar મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે આધુનિક મોબાઈલ એપ્લિકેશન સાંસદ પૂનમબેન માડમના હસ્તે કરવામાં આવી હતી. આ એપ્લિકેશનમાં jamnagar મહાનગરપાલિકાની તમામ સેવાઓની સંપૂર્ણ માહિતી મોબાઈલની આ એપ્લિકેશનમાં જ મળી રહેશે. શહેરીજનોને કતારમાં રહેવું નહીં પડે. આ એપ્લિકેશન લોન્ચિંગ સમયે મેયર વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, ભાજપ શહેર અધ્યક્ષ વિમલભાઈ કગથરા, કમિશનર ડીએન મોદી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ jamnagar મહાનગરપાલિકા દ્વારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે ડિજિટલ ભારતનું આખું વિઝન છે અને એ દિશામાં એમના જે પ્રયત્ન છે એને વધુ બળ મળે એ પ્રકારે એક જેએમસી કનેક્ટ એપનું લોન્ચ કર્યું છે, જે એચડીએફસી બેંકના સહયોગથી એના સીએસઆર એક્ટિવિટી અંતર્ગત આ એપને લોન્ચ કરવા બનાવવામાં આવી છે. ને આ એપના માધ્યમથી આપણા શહેરના તમામ નાગરિકો જેએમસીનું એને કોઈ પણ કામ હોય, એ પછી કોઈ ટેક્સ પે કરવાનું હોય, કોઈ બિલ પે કરવાનું હોય, કોઈ બુકિંગ કરવાનું હોય, કોઈ ફરિયાદ કરવાનું હોય, આ તમામ જે સુવિધાઓ છે એ પોતાના ઘર બેઠા માત્ર પોતાના મોબાઈલ ફોનના માધ્યમથી એ લોકો આ સુવિધા ને એક્સેસ કરી શકશે, એનો ઉપયોગ કરી શકશે. એટલે લોકોને ઘરે બેઠા, જે લોકો બહુ હજી ટેક સેવી ના હોય કે લોકોને હજી બહુ ટેકનોલોજીથી એટલા ફ્રેન્ડલી ના હોય, એમના માટે પણ આ એપને એટલું ફ્રેન્ડલી કરવામાં આવ્યું છે, એટલું ઇઝીલી યુઝર ફ્રેન્ડલી કરવામાં આવ્યું છે કે લોકો આરામથી એનો ઉપયોગ કરી શકશે અને જેએમસીને લાગત તમામ કામો અને ફરિયાદ પણ એ એમાં નોંધાવી શકશે. તમામ અધિકારીઓ ના નંબર પણ એમાં ઉપલબ્ધ છે, તો કોઈ પણ ફરિયાદ કે કોઈ વાત કરવાનો વિષય બને તો એ નંબરના માધ્યમથી તેઓ એ અધિકારી સાથે, કર્મચારી સાથે વાત પણ કરી શકશે. એ પ્રકારે આખું ખૂબ જ સરસ બધી ડિટેલ માહિતી આપતું અને બધા જ કામો જે આપણે જેએમસીથી કરાવતા હોય એ કામો તમે ઓનલાઈન કરી શકો એ પ્રકારની આખી વ્યવસ્થા આ એપના માધ્યમથી, એટલે કે જેએમસી કનેક્ટના માધ્યમથી આવતા દિવસોમાં આપણે કરી શકશું. આ તકે હું જેએમસીના સમગ્ર પરિવારને, બધા જ પદાધિકારી, બધા જ અધિકારીગણને હું વિશેષ અભિનંદન પાઠવું છું. આ તકે આપે જોયું એમ શહેરમાં બધા જ પદાધિકારીઓ અને જેએમસીના આખા પરિવાર, એચડીએફસી પરિવાર ની ઉપસ્થિતિમાં આખું લોન્ચિંગ કરવામાં આવ્યું. એમાં હું આપણા ક્લસ્ટર હેડને jamnagarના પોતાના શ્રી નીરજભાઈ દત્તાનીને વિશેષ અભિનંદન પાઠવું છું, કારણ કે હું માનું છું સીએસઆર એક્ટિવિટી હંમેશા લોકોને જે ઉપયોગી થાય એ પ્રકારના કાર્યોમાં જ હોવી જોઈએ, માત્ર એક ટોકનિઝમ ના હોવું જોઈએ. અને મને લાગે છે કે આ એમની સીએસઆર એક્ટિવિટી એચડીએફસીની એ આવતા દિવસોમાં લોકો માટે ખૂબ જ સુવિધા આપતી, લોકોના ઘણા સંઘર્ષો ઓછી કરતી આ એક એપ બની જશે એ વાતની મને ખાતરી છે. તો ખૂબ સરસ સીએસઆર એક્ટિવિટી એમના દ્વારા થઈ છે, ત્યારે એચડીએફસી પરિવારને વિશેષ અભિનંદન પાઠવી એમનો આભાર પણ વ્યક્ત કરી વધુને વધુ આવી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત એ સેવાકીય કાર્યો કરે એવી આ તકે એમની પાસેથી અપેક્ષા સાથે પુનઃ હું જેએમસી પરિવારને પણ અને jamnagarના સર્વે નાગરિકોને અભિનંદન પાઠવી અને આપ સૌ વધુને વધુ આ એપનો ઉપયોગ કરો એવી આપ સૌને હૃદયપૂર્વકની અપીલ કરું છું.